હાલો બધા કેરી ખાવા. જય માતાજી, જય ઠાકર મિત્રો. જો આપણે કેરીની પેટી લાવ્યા છીએ. પોપી હોત જો એક પાકી ગયું છે, એક પોપૈયું આપણે ઉતાર્યું છે અને કેરીની પેટી એવી જ. એમાં તો ઓલા ઘડે જો ખાવાનું ચાલુ છે, કાલનું ખાવા મીંડ્યા છે. હાલો બધા કેરી ખાવા. કેરી તમને દેખાડું. અને અત્યારે ભાવ લગભગ 100 રૂપિયાની આજુબાજુ છે. જો આ તો અસલ કેસર કેરી છે. ફળે આમ તો એકદમ રૂપાળું લાગે છે, જોરદાર. જો અને પેટી ખોલતો.
ન ખાય તો ખાવાનું મન થાય. હાલો કેરી ખાવા બધા.
હા, એમાં જો ખોખામાં કેરી બતાડો. હા, એ બા એમ કેરી એટલે દેખાય.
અડધી જ રહેવા દીધી.
હા, અડધી ખાઈ ગયા. બધું સે ફળ સારા બધા. ને આપણે પેટી લીધી એક હારે, એટલે લગભગ 90 રૂપિયાની કિલોની આજુબાજુ પડી, 88 ને એવી છે કે 90 એવી. તમે હિસાબ કરજો, 350 રૂપિયાની 4 કિલો આવી, એટલે એવી ભાવમાં પડી. અને આ સિઝનની પહેલી વાર કેરી લઈએ અને ખાઈ લઈએ. મેં કીધું વરસાદ જેવું બધું બફારો થાય એટલે આ પોપી બહુ પાકી ગયું.
હા, ખાઈ.
કેવું છે?
બોલ બતાય.
એવું હે ને, પોપી બહુ પાકી ગયું, બગડી ગયું હાવ એમને એવું લાગે. કેરી આપણે ખાવાની છે. ચા બનાવી નાખ્યો છે અને ગાંઠિયા, પાપડી, ચા, નાસ્તો આપણે કરી લેવી. અને કેરી જો આજ બધા કાપીને હે ને કેરી બધા હમણાં કે આજ સિઝનની પહેલી કેરી એટલે આમથી કેરી તો બધાને ભાવે છે, કોને ન ભાવે? અમને તો બહુ ભાવે. એમાં ઓલી મમતાને તો કેરી બહુ જ ભાવે.
મારે એટલું રાખો તો
અમારે તો ચા પીવો હે, કેરી પછી.
હા, ચા ના બધાની ચા પીવે, આપણે કેરી ખાવાની.
હાલો બધા ચા પીવા. ચા બનાવેલા.
તમે એક બંધાણી એટલે તમે એમ કહો.
હાલો ચા.
મારા પરવીન ભાઈ જો કેરી ખાય, એને બહુ કેરી ભાવે.
હા, કટિંગ કરી નાખો, હાલો ચીરું કરી નાખો એટલે પછી ખાઈ કેરી આપણે.
બોલ, ચાલો બધા કેરી ખાવા.
હાલો મિત્રો, બધા કેરી ખાવા.
કેસર કેરી અને કેસર કેરી અને કેસર પોપૈયું જોઈ લો, એ કેસરી છે પીરું. મિત્રો એમ કહેતા હતા કે અમે નાના હતા એટલે કહેતા શું, અમને જ અનુભવ છે કે કેરી છે ને ભીમી ગીરે સિવાય જડતી નહોતી. અને કેરી તે દી છે એમ કે એક બે દી ત્યારે ખાવા મળે અને એના રસ કાઢવા માટે એને કેરીને ઘોરે, કેરી ઘોરી ઘોરીને રસ કાઢવાનો, પછી એની સાયલ ગોટલા એ સુવા હાટું બેસી જાય. એમ કે એ કેરીની સાયલને ગોટલા સુવા નહોતા મળતા. એમ કે એ બધું ત્યારે સમય એવો હતો ને અત્યારે સમય સારો છે. અત્યારે બધાને કેરીઓ પેટી પેટી મોઢ એમ કે ઘેરે હોય બધાને. અત્યારે ખાવા પીવામાં એટલી બધી તકલીફ નથી. આ છે હકીકત છે. આ વાત બધાને આવું જેને દુબળું ઘર હોય, પહેલાં ગામડામાં રહેતા હોય, આવું બધું બનેલું હોય છે. અને અમે નાના હતા ત્યારે એવું હતું. અત્યારે થોડીક સગવડ સારી છે, માણસ ખાઈ શકે છે. એટલે હાલો હવે વરસાદ આવે પહેલાં આપણે થોડીક કેરીઓ ખાઈ લઈએ. વરસાદની આગાહી દીધા રાખે, ક્યારે આવે. સોમો અગાઉ બેસી જવાનું છે એમ કહે છે, વરસાદ વધારે છે એમ કહે છે. બાકી બધું ભગવાનના હાથમાં છે. હાલો બધાય કેરીઓ ખાવા.
અરે આ મારા પગની રહેવા દીધી કે નહીં તમે? બોલો, આ મારા પગની કેરી ખાઈ જાય હાવડા લોકો.
તમારે ન ખાવાની કેરી, અમે ખાઈ ખાઈ
કાંઈ વાંધો નહીં, હાલો આટલી તો આટલી તો આપણે તોય હાલશે. એ ઘડી કઈ ના રહેવાતું, આમ જો ખાવા માંડી દીધા પાપડી ચા લઈને.
તમે ઉતારો તો આમ ખાઈ લે.
હા હા, એમ કરો, હું જોઉં તમે ખાઓ, હું ઉતારું જોઉં.
હા અરવિંદભાઈ, આપણે કેરી ખાવા મેં
હા એમ કરો, ચા દે, ચા અને ગાંઠિયા ખાવાની ભૂખ લાગી જાય છે. નાસ્તાનું જો 5, 5:30 થઈ ગયા, તો 5:30 થઈ ગયા, ટાઈમ થઈ ગયો.
તમારે ન ખાવા ચાલે.
તો પાપડી લગભગ ખૂટી રહી છે હવે, નહીં હોય હે દુકાને હોય છે કદાચ, બાકી આ એટલે લગભગ નથી. કાલે ઓર્ડર કરવાનું થાય છે.
હાલો મિત્રો, આમાંથી કઈ બાકી તમને કેરી લાગી છે ઈ કહો. ત્રણી છે આમાંથી.
બધી સારી જ દેખાય આમાં તો.
હા, બધા કરતા બાકી.
એવું છે ને, હા એ થોડીક વધારે કેસરી જેવી દેખાય, પછી બીજી પીળી દેખાય. હાલો તો કેરી ખાવા.
હા, મન થતો આવજો તમે તાર કેરી ખાવા, ના નહીં પાડી.
હા આવજો, અહીંયા હશે તો દઈશું ખાવા, એવું ને?
નહીં હોય તો લઈ આવશું તમ તાર.
હા એમ કે તો.
કેરી ખાવા મન થાય એટલે આવજો, ન હોય તમ તાર લઈ આવશું કેરી.
હા હા કેરી લઈ આવશું, ખવડાવશું.
ખોરાય ખોરાય મોઢું ભાંગી નાખો.
ખવરે ખવરે મોટું ભાંગી નાખવું હે? જોઈજો મિત્રો, આવડા ઓલા ખવડાવે છે કે મોટા ભાંગી નાખશે, એ વાત તો પાકી છે.
ખવરાય ખવરાય.
હા કેરી ખવરે ખવરે ને, હા તો વાંધો નહીં.
હા, મારી મારી નહીં,
હા તો વાંધો નહીં, બધું ચોખવટ કરી સારી ને, પછી પછી આ કોઈ આવશે નહીં. આપણે એમ થાય કે આપણે કેમ કોઈ ના આવતું, પણ ક્યાંથી કોઈ આવે? પછી તમે મોટા ભાંગવાની વાતો કરો.
કેરી ખવરાય ખવરાય ને આપણે કેવી
હા તો વાંધો નહીં, તો મિત્રો આવજો. હાલો તો વાંધો નહીં, તો બરોબર. હાલો જો હવે આવડાને પરવીને જો કેરી ચાલુ કરી દીધી ખાવાની. આપણે ખાવામાં બાકી, આપણે લઈને ખાવા માંડી દઈએ ને હું રજીશ બાકી, આપણને લાગી ભૂખ. તો હાલો મિત્રો હવે ખાવા. મમતા હે ને કેરી બહુ ભાવે ને બહુ ખાય, ને પછી હે ને કે દર સિઝને કેરી એટલી ખાય ને તે અરાયું થઈ જાય. બોલો કા?
હા.
તો અત્યારે કેરી હે ને, કેરી હોય ને એટલે આ કઈ ન કરે, કઈ ખાય જ નહીં, બીજું કેરી જ ખાય, બીજું કઈ ખાય જ નહીં. કેરી કાપવાનું કામ ચાલુ છે, એને કેરી જ દેખાય, બીજું કઈ દેખાય જ નહીં પછી.
કેરી દેખાય.
હા એક આ ટસે લઈ પાકી નીકળી, આને તો આને પાકી નીકળે, આપણે જ ના નીકળતી એવું કેમ થાય? તારે કેમ પાકી નીકળે છે? તને ખબર પડી જાય? હું કી ખબર પડી જાય કે આ પાકી છે એમ?
હે?
મને કાંઈ ન ખબર પડતી.
હવે જો આ કેવી નીકળી હશે, જો કેરી અસલ નીકળી ગુલેટી.
હાલો ગોટલો સુવા.
ગોટલા સુવા.
આમાં તો હોય ઘ હારો.
પેલા હે ને મિત્રો કેરીયું, આ તો અત્યારે બધું આવડી થઈ ગયું, નકર કેરીયું હે ને ભીમી ગેરે સિવાય જડતી નહોતી. ને અત્યારે સમય સારો હે કે કેરીની પેટી પેટીયું ઘીરે હોય હે ને મિત્રો. તલાલા ગીરની પ્રખ્યાત કેસર કેરી મેંગો, જોવો તમે કેવું એનું એના ઉપર આવું લખેલું બધું, ક્યાંની શું કેવી કેરી આપણે બધામાં લખ્યું એ બધું સરસ જ. આમ તલાલા ગીરની કેસર કેરી ને કાં જુનાગઢના ગીરની કેસર કેરી ને કાં પછી કચ્છની પ્રખ્યાત કેરી ને એવું બધું લખેલું હોય. અસલ હે? તો આમાં કહેતો ખરી કે હાલો કેરી ખાવા કેવું કે તું કહેતી નથી, ટાઈમ જ નથી.
કોણ નથી કેવું?
બોલો, કોઈ નથી કેવું? લ્યો, અમે કહી દીધું કેરી ખાવાનું બધાને.
મને કે કે ખાવા, મારે માન ચડે ખાવા.
લ્યો, આને તો બધું વાય ભૂણ્યો વાઈ દીધું, પૂરું કર્યું એનું. મિત્રો હવે આ બાઇકમાં આવીને જડશે તમે તાર આવજો, એવું કાંઈ નથી, બીજી લઈ આવજો.
ખોટ ખોટ કરીને કહેતી હતી. જો આમાં પેટીમાં હે પણ થોડીક જ રહી ગઈ તો.
હા, એમાં હવે અડધી ખાઈ જાય, અડધી પડી હવે એવું છે. એ એક થર લ્યો.